નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, દેશમાં જાણીતી હસ્તીનું નિધન. વિગતવાર વાત કરીએ તો આબુ રોડની બ્રહ્માકુમારી સંસ્થાના મુખ્ય વહીવટ કરનારનું નિધન થઈ ગયું છે. ત્યારે મિત્રો, 101 વર્ષના ત્યારે રતન ત્યાર મોલીનું ત્યારે સોમવારે રાત્રે 1:20 કલાકે અવસાન થયું છે. તો મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે જ્યારે તેઓ અમદાવાદની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ હતા અને તેમના પાર્થિવ શરીરને ત્યારે મિત્રો, મળતી વિગતો અનુસાર વાત કરીએ તો ત્યારે મિત્રો, તેમના પાર્થિવ શરીરને મંગળવાર એટલે કે આજે અમદાવાદથી આબુ રોડના બ્રહ્માકુમારી સંસ્થાના ત્યારે આંતરરાષ્ટ્રીય મુખ્યાલયમાં લાવશે. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે જ્યાં મૃતદેહને ત્યારે મિત્રો અંતિમ સંસ્કાર માટે રખાશે અને તેમના અંતિમ સંસ્કારની તારીખ જાહેર કરાશે. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.